ગત સોળ જૂનથી રોજ શરૂ થયેલા ચોમાસાને હવે એક મહિનો પૂરો થઈ ગયો છે. એક મહિનામાં મેઘરાજાએ આખા ગુજરાતને ઘમરોળી નાખ્યું છે. જો કે હાલમાં monsoon ટ્રફની સિસ્ટમ હિમાલયની તળેટી તરફ આગળ વધી ગઈ છે, જેથી આગામી થોડા દિવસ સુધી ગુજરાતભરમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ બિલકુલ ઓછી છે. છતાં ગુજરાતમાં અનેક જગ્યાઓએ હાલ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદો પડી રહ્યા છે. આગામી ઓગણીસ જૂન બાદ ગુજરાતમાં ફરી વરસાદનું જોર વધશે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આવનારા દિવસોમાં વરસાદની આગાહી શું છે તેના વિશે, હાલમાં ગુજરાતમાં શા માટે વરસાદ ઓછો પડી રહ્યો છે તેના વિશે અને ગુજરાતના ડેમો કેટલા ભરાયા છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગઈકાલે રોજ રાજ્યના એકસો ને બાવીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ પાટણના સરસ્વતીમાં બે પોઈન્ટ આઠ ઇંચ, નર્મદાના ડેડિયાપાડામાં બે પોઈન્ટ છ ઇંચ, વલસાડના કપરડામાં બે પોઈન્ટ ચાર ઇંચ, સુરતના ઉમરપાડામાં બે પોઈન્ટ બે ઇંચ અને સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં બે પોઈન્ટ બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે અન્ય તાલુકાઓમાં બે ઇંચથી ઓછો વરસાદ પડ્યો હતો. આજની આગાહીની જો હવે વાત કરીએ તો આજે એટલે કે સત્તર તારીખે હવામાન વિભાગ દ્વારા રાજ્યના દાહોદ, તાપી, સુરત, નવસારી, અમદાવાદ, બોટાદ, અમરેલી, રાજકોટ જિલ્લામાં હળવા વરસાદની તથા સુરેન્દ્રનગર અને પંચમહાલ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. હાલ શા માટે ગુજરાતમાં વરસાદ ઓછો પડી રહ્યો છે? હાલ જોઈએ તો ગુજરાતમાં વરસાદ ધીમો પડી ગયો છે. બે મજબૂત વરસાદી સિસ્ટમ બનેલી છે, પરંતુ તે ગુજરાતથી દૂર છે, જેના કારણે હાલમાં ગુજરાતમાં વરસાદ છે તે ઓછો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. બાવીસ ત્રેવીસ તારીખે ગુજરાતમાં ફરી વરસાદનું જોર વધી શકે છે, પરંતુ તે વરસાદો પણ અતિ ભારે પ્રકારના વરસાદો નહીં હોય, પરંતુ બાવીસ ત્રેવીસ તારીખથી ગુજરાતમાં ફરી વરસાદમાં વધારો થાય તેવી પૂરી શક્યતાઓ છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી મુજબ જો ફરીથી બંગાળની ખાડી કે અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થાય તો વરસાદી માહોલ ગુજરાતમાં ફરી જોવા મળશે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે, જેના કારણે જુલાઈના અંતમાં ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જોવા મળી શકે છે. છતાં હાલમાં જે આગામી દસેક કે પંદર દિવસ અતિ ભારે વરસાદની સંભાવના બિલકુલ ઓછી છે, કારણ કે monsoon ટ્રફની સ્થિતિ હિમાલય તરફ જોવા મળી રહી છે. સાવ સાદી રીતે સમજીએ તો monsoon ટ્રફ એ એક પ્રકારની હવાની લાઇન છે જે વરસાદ લાવવાનું કામ કરે છે. આ લાઇન જ્યારે ગુજરાતની પાસે હોય છે ત્યારે આપણે ત્યાં વરસાદ પડ વધુ પડે છે, પણ જ્યારે આ લાઇન ગુજરાતથી દૂર થઈ જાય છે ત્યારે વરસાદ ઓછો પડતો હોય છે. હાલ આ વરસાદ લાવવાની લાઇન એટલે કે monsoon ટ્રફ લાઇન ઉત્તર ભારત તરફ ખસી ગઈ છે, એટલે કે ગુજરાતમાં વરસાદ હાલમાં ઓછો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં વરસાદની સ્થિતિ સોળ જૂનથી શરૂ થયેલા ચોમાસા બાદ ગુજરાતભરમાં અત્ર તત્ર સર્વત્ર મેઘમહેર જોવા મળી હતી. ગુજરાતભરમાં સારા એવા વરસાદના કારણે મોટાભાગના વિસ્તારોમાં વાવણી થવાથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. ત્યારે ગુજરાતમાં અત્યાર સુધી પડેલા વરસાદની જો વાત કરીએ તો આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં ગુજરાતમાં અત્યાર સુધીમાં ચારસો ને એકાવન મીમી વરસાદ વરસી ચૂક્યો છે. સામાન્ય રીતે આ સમયે બસો ને સાડત્રીસ મીમી જેટલો વરસાદ પડતો હોય છે, પણ આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં સામાન્યથી બસો ચૌદ મીમી વરસાદ વધુ પડ્યો છે. ગત વર્ષે બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં બસો ને બ્યાસી મીમી જેટલો વરસાદ વરસ્યો હતો. કચ્છમાં સૌથી વધુ અઠ્ઠાવન પોઈન્ટ છેતાળીસ ટકા. સિઝનમાં અત્યાર સુધી પડેલા વરસાદની રિજિયન પ્રમાણે જોવામાં આવે તો કચ્છમાં છ પોઈન્ટ પાસઠ ઇંચ સાથે સિઝનનો અઠ્ઠાવન પોઈન્ટ છેતાળીસ ટકા, ઉત્તર ગુજરાતમાં તેર પોઈન્ટ ચાળીસ ઇંચ સાથે સિઝનનો સુડતાળીસ પોઈન્ટ આડત્રીસ ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં પંદર પોઈન્ટ પચાસ ઇંચ સાથે અડતાળીસ પોઈન્ટ પંચ્યાસી ટકા, સૌરાષ્ટ્રમાં ચૌદ પોઈન્ટ પચાસ ઇંચની સાથે પચાસ ટકા અને દક્ષિણ ગુજરાતમાં બત્રીસ પોઈન્ટ વીસ ઇંચ સાથે પંચાવન ટકા વરસાદ વરસી ચૂક્યો છે. હવે ગુજરાતના જળાશયોની સ્થિતિ. ગુજરાતના જળાશયોની સ્થિતિની જો વાત કરવામાં આવે તો હાલ પચીસ જળાશયો સો ટકા, સત્તાવન જળાશયો સિત્તેર ટકાથી સો ટકા, બેતાળીસ જળાશયો પચીસ ટકાથી પચાસ ટકા ભરાયેલા છે, જ્યારે ચાળીસ જળાશયો પચીસ ટકાથી નીચે ભરાયેલા છે. હાલ ઓગણચાલીસ જળાશયો હાઈ એલર્ટમાં છે. બસો ને છ જળાશયોમાં સરેરાશ જળસ્તર ઓગણસાઠ પોઈન્ટ સોળ ટકા છે. રાજ્યના જે પચીસ ડેમ ઓવરફ્લો થયા છે તેમાં ઝોન પ્રમાણે જો હવે વાત કરીએ તો સૌરાષ્ટ્રના સોળ, મધ્ય ગુજરાતના બે, દક્ષિણ ગુજરાતના બે અને કચ્છના પાંચ ડેમોનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્રના એકસો ને એકતાળીસ ડેમમાં અત્યારે સરેરાશ બાસઠ ટકાથી વધુ પાણીનો સંગ્રહ થયો છે. એ જ રીતે ઉત્તર ગુજરાતના પંદર ડેમમાં છેતાળીસ ટકાથી વધુ પાણીનો જથ્થો સંગ્રહાયેલો છે. મધ્ય ગુજરાતના સત્તર ડેમમાં હાલમાં ત્રેસઠ ટકાની આસપાસ પાણીનો સંગ્રહ થયો છે. દક્ષિણ ગુજરાતના તેર ડેમોમાં છપ્પન ટકા, કચ્છના વીસ ડેમોમાં પંચાવન ટકાથી વધુ. તેમજ જો સરદાર સરોવરના જળસ્તરની વાત કરીએ તો સરદાર સરોવર ત્રેપન પોઈન્ટ તેત્રીસ ટકા જેટલો ભરાયેલો છે, જેમાં પાણીનું સ્તર એકસો વીસ પોઈન્ટ સિત્તેર મીટર પર છે. આમ જોઈએ તો ગુજરાતમાં ગત સોળ જૂનથી શરૂ થયેલા ચોમાસા બાદ આજે સત્તર જુલાઈ છે ને એક મહિનાની અંદર ગુજરાતમાં સારા એવા વરસાદો પડ્યા છે. ખાસ કરીને જોઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સાથે કચ્છમાં ખૂબ સારા વરસાદો જોવા મળ્યા છે. સૌરાષ્ટ્રના હજુ પણ અનેક ભાગો એવા છે, ખાસ કરીને જો વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લો હોય કે જામનગરનો ગ્રામ્ય વિસ્તાર હોય, ત્યાં હજુ પણ પ્રમાણમાં વરસાદ છે તે ઓછો જોવા મળ્યો છે. પરંતુ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોની આગાહી મુજબ આગામી સમયમાં ત્યાં પણ સારા એવા વરસાદની આગાહી છે. જોકે જુલાઈ માસમાં હવે આગામી જે પંદર દિવસો બાકી છે તેમાં સારા એવા વરસાદ જે કહી શકાય અતિ ભારે વરસાદ તેની શક્યતાઓ ખૂબ ઓછી છે.
પરંતુ ઓગસ્ટ માસમાં સારા એવા વરસાદો પડશે. ઓલ ઓવર જોઈએ તો આ ચોમાસું બે હજાર પચીસનું ચોમાસું છે, તેમાં ખૂબ સારા વરસાદો પડવાના છે તેવી હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.